સદગુરુના ચરણમાં મારે મારે સદાય રે એ દિવાળી દિવાળી. ગુરુજીના રે શરણમાં મારે અમારે સદાય રે દિવાળી. હેજી કોઈ દીનવ દેખી મેં તો રેન અંધાર. ફટક રે ફટક મેં તો આવા ફટક રે આ ફટક મેં તો ફોડ્યા રે એ ફટાકા. હેજી ભબક રે ભડાકે પાડ્યા આનંદ અપાર. એજી બાબા રે ભડાકે પાડ્યા આનંદ અપાર. સદગુરુના ચરણમાં મારે સદાય રે એ દિવાળી દિવાળી. હેજી કોઈ દી નવ દેખી સાધુ રેન અંધારે. કોઈ દી નવ દેખી મેં તો રેન અંધારે અંધારે. જય હો.
તન કરું એ ગોડાને, મન કરું દારૂ. તન કરું ગોળાને, એજ મન કરું દારૂ. ધન કી જામગરી છે બ્રહ્મ અગ્નિ પ્રજાડી. એજ દાન કી જામગરી છે બ્રહ્મ અગ્નિ પ્રજાડી. ખૂબ રે ખેલ્યા ને ખૂબ આનંદ ઉડાયા, એજ નિજાનંદ પાયા દિશે અખંડ ઉજાલા. નિજાનંદ પાયા દિશે અખંડ ઉજા. રંગ ભર રેણમાં દીપક એ જલાયા. રંગ ભર રેણમાં દીપક જલાયા. કહે બાપા રે બળદેવ કીધી ગગન દીવા. બાપા રે બળદેવ કીધી ગગન દીવા.
આ અરે ગરવો દેખી ગાંડો થયો, થયો ગરવો દેખી ગાંડો થયો, ગાંડો થયો જ્ઞાની ગોરખનાથ. એજ તતરે દુનિયો ના થાય, તતરે દુનિયો ના થાય, આજ તતરે દુનિયો ના થાય. જ્ઞાની ગોરખનાથના, જ્ઞાની ગોરક્ષનાથ. ગરવો દેખી ગાંડો થયો જ્ઞાની ગોરક્ષનાથ, થથરે ધૂણીના થાટ જ્ઞાની ગોરક્ષનાથના. એટલા માટે મારો બોલવાનો વિષય નથી, પણ અહીંયા બાબાજી બેઠા છે અને ખડખડ વેલનાથ બાપાની જગ્યામાં ભજન હતા અને ત્યાં પૂજ્ય બાપુ સાથે મુલાકાત થઈ, એમના દર્શન કરવાનો લાભ મળ્યો અને ત્યાંથી અહીંયા આવવાનો પણ મને અહીંયા વાણી પવિત્ર કરવાનો લાવો મળ્યો. પહેલી વાર આવ્યો છું અહીં, પણ બાપુ એટલી ખબર પડે છે કે જે ભજન કરે છે, જેને સંસાર સાથે કંઈ લેવા દેવા નથી, જેને અહીંયા જોયું ને પછી ખબર પડી કે આપણે બધાય તો અહીંયા સંસારમાં અહીંથી ભજન આપણા પૂરા થાય પછી સંસારમાં બધાય વયા જવાના છે, પણ બાવલિયા તો જુઓ સાહેબ, બધાય બાવલિયાની અખંડ આનંદ છે સાહેબ. એ એમના માટે નથી કરતા આ બધું. આ બધું કરવું કંઈ આખી નાનો ઓલું નથી આ સાહેબ. આપણે ખાલી ઘરે એકવાર કરી જુઓ. હા, દર પૂનમ હોય છે અહીંયા, ખાલી ઘરે 2-3 પૂનમ કરી જોજો સાહેબ, ત્રીજી પૂનમે તો રાડું પડી જશો સાહેબ. આ બધું ભેગું કરવું એમનેમ થાય છે ભાઈ? હા હા, અહીંયા ભોજન ભજન દર પૂનમ સાહેબ. અને આપ જોયા પછી એક થાય કે આમના ઉપર સાહેબ હે ને આની મેર છે સાહેબ, આની દયા હોય ને તો જ આ બધું થાય સાહેબ. હા, અને આજે ભજન કરે છે એમના માટે નથી કરતા સાહેબ, એ આપણા માટે કરે છે. આપણાથી કંઈક પાપ થઈ ગયા હોય ને સાહેબ, અહીં ભજન દર પૂનમે સાંભળીને તો એ પાપ પણ આપણા નાશ પામી જાય છે સાહેબ. આપણા માટે કરે છે આ બધું. બાવલિયાને એકવાર બધાય બાવલિયાને આપણે જોરદાર તાળીથી વધાવી દઈએ.
એમના માટે કંઈ નહીં તો પણ ખાલી એક ગ્લાસ કોકને પાણી પી દઈએ ને અહીંયા આવી એટલી નાનકડી સેવા કરી દઈએ ને આપણે, તો એ આપણા માટે સાહેબ બહુ મોટું કામ છે. સેવા કરવી પણ એ પણ અહીંયા સેવકો જોયા અને એક ભજન યાદ આવે છે. વેલનાથ બાપુના જગ્યામાં બાપુની મુલાકાત થઈ હતી મારે, ત્યાં ભજન ગાયું હતું અને પૂજ્ય બાપુ પણ અહીંયા બેઠા છે. એટલી ખબર પડે છે કે જે ભજન કરે, ભજનમાં લીન થઈ જાય સાહેબ, એને ભજનની ભાષામાં એક નવું નામ આપવામાં આવે છે જેને કહેવાય રૂખડ. આ બાબાજી બેઠા છે એને રૂખડ કહી શકાય સાહેબ આપણે. આ બાબા કે સાહેબ રૂખડ છે, બાબાજી છે ને કે રૂખડ છે, એના ચરણમાં જાઓ ને પછી ખબર પડે સાહેબ કે બાબાજી તો અંદરથી મરી ગયા છે સાહેબ, સંસારમાંથી મરી ગયા છે એમ આપણા માટે, એનું ભજનમાં લીન થઈ ગયા છે સાહેબ, એના સંસારથી કંઈ લેવા દેવા નથી. એટલે આ રૂખડ બાબાજી બેઠા છે અહીંયા હાજર હાજર અને ભજનની યાદી કરવી છે. ખાસ બાબાજીને જોઈને એક ભજન યાદ આવે છે એટલા માટે રૂખડ બાબાજી એ રૂખડ રૂખડ બાબાજી હળવા હળવા હાલ જોયાવા ગરવાની માથે રે એ રૂખડ દડુંબિયો, એ આવા ગરવાની માથે રે એ રૂખડ દડુંબિયો. આ બાબાજી, આ બાબાજી, એ રૂખડ બાબાજી હળવા હળવા હાલ જો એ રૂખડ બાબાજી. હા હા બાબાજી, હા બાબાજી, જય રૂખડ, જય રૂખડ. જય બજણું બે, જય બજણું બે, મોરલી માથે નાદ જો, જેમ જણું બે, જેમ જણું બે મોરલી માથે નાગ જો આવા ગોરવાની માથે રે એ રૂખડ જાણું આવા. જેમાં જણું બે, એ જેમાં જણું બે, મુખમાં મોરલીને કાખમાં જોડી, મુખમાં મોરલીને કાખમાં જોડી, માથે ઉપાડેલ કાળો નાગ. જોગી બાવા, જોગી બાવા જોગણ બનાવી મને આજ જોગી, આજ જોગી, ઓહો, જોગી બાવા જોગણ બનાવી મને આજ. આ જેમાં જણું બે બેટાની માથે આપજો, જેમ જાણું બે, જેમ જાણું બે બેટાને માથે બાપજો, આવા ગરવાની માથે રે એ રૂખણ જાણું જો, આવા ગરવાની માથે રે એ રૂખણ જાણું, એ રૂખણ જાણું, એ રૂખણ જાણું. એ જઈને કેજો આટલો મારો સંદેશ, જી જી સાયાજીને કેજો રે કેજો, ઓહો આટલી મારી વિનતી રે. આ મારા પિયુજીને મળવા રે જી, ઓહો હાલો એ સખી શૂન્યમાં આ સર્વે સાહેલી સાહેલી પહેરી લો ને ભગવો ભેખ. હવે સાયાજીને કેજો રે કેજો રે, ઓહો આટલી મારી વિનતી. એ વીતી હોય તે જાણે રે ઓહ પરવીતી શું જાણે પ્રીતને, વીતી હોય તે જાણે રે. અહ પરવીતી શું જાણે પ્રીતને, અને કુંવારી શું જાણે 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 પિયુજી તણો વિયોગ. માયાજીને કેજો રે, કેજો રે, આટલી મારી વિનંતી. દાસી હું એ તમારી રે, ઓહ દર્શન કારણ દુબળી એ રે દાસીને સીને દર્શન દેજો, દર્શન દેજો હંમેશ. આવા ભીમ ગુરુ ચરણે રે દાસી જીવન બોલિયા, અન દેજો અમને અમને સંત રે ચરણોમાં વાસ. તમારા ભજનની લરું લાગી એજ કરવો દાતા ગિરનારી રે બાબો, હે જી ગિરનારી, ગિરનારી રે બાબો, હે જી ગિરનારી.
ગિરનારી રે બાવો, હે જી ગિરનાર. બોલ સદગુરુ મહારાજ કી જય. પ્રેમ સુલે નમઃ પાર્વતી પતે હર હર.